Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું ચણાની દાળનું શાક. ઘરમાં કંઈ શાકભાજી ન હોય તો આ ચણાની દાળનું શાક બનાવશો તો તમને ખૂબ જ મજા આવશે. રોટલી, પરોઠા કે પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ શાક આપણે આજે લસણ ડુંગળી વગર જ બનાવશું. તો અહીંયા આપણે એક વાટકી જેટલી ચણાની દાળ લીધી છે, લીલા ધાણા લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, મીઠા લીમડાની ડાળખી લીધી છે, એક મરચું આપણે ઝીણું ઝીણું સુધાર લીધું છે, અહીંયા મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે ઉપયોગ કરી અને આપણે ચણાની દાળનું શાક બનાવશું. તો પહેલાં ચણાની દાળને ધોઈ અને દસથી પંદર મિનિટ તમારી પાસે ટાઈમ હોય તો પલાળી શકો છો, અથવા તો રાત્રે પલાળો તો પણ ચાલે, ચાર પાંચ કલાક પલાળો તો પણ ચાલે, અને પલાળો નહીં અને તમારી પાસે ટાઈમ ન હોય તો ધોઈ અને તરત બાફી પણ શકો છો. આપણે દાળને ધોઈ અને પંદર મિનિટ પલાળેલી છે અને આપણે કુકરમાં લઈ લીધી છે. હવે આપણે એને બાફી લેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, થોડી હળદર ઉમેરશું. કુકર બંધ કરીને હવે આપણે દાળને બાફવા મૂકી દઈશું. ચારથી પાંચ સીટી આપણે કુકરમાં લઈ લેશું. તો અહીંયા આપણી દાળ સરસ બફાઈ ગઈ છે, મસ્ત એવી આપણી દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરી લેશું. તો અહીંયા આપણે હવે મસાલો તૈયાર કરીશું. તો એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લેશું, આમાં પાણી ઉમેરી અને બધા મસાલા કરી લેશું. તો અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે. તો હવે અહીંયા હળદર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલી, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અહીંયા ગરમ મસાલો પણ સાથે જ ઉમેરી દઈશું. હવે આપણે આનો વઘાર કરી લઈશું. હવે આપણે દાળનો વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું, એક ચમચી જેટલું ઘી ઉમેરશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, એક મરચુંને જે એક ઇંચ આદુનો ટુકડો લીધો તો એ આપણે અહીંયા સાતળવામાં ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું.
આપણે મસાલાની પેસ્ટ તૈયાર કરી એ પણ અહીંયા ઉમેરી દઈશું. આપણે એને સાતડી લેવાનું છે. આપણે મસાલો સાતળવા માટે જે પાણી ઉમેરેલું એ પાણી બળી જાય ત્યાં સુધી મસાલાને આપણે સાતળવાનો છે. આપણે મસાલામાં પાણી એટલા માટે ઉમેર્યું કે લાલ મરચું પાવડર જે આપણે મસાલો ઉમેરીએ તો એ બળી ન જાય, એટલા માટે આપણે મસાલો કાલવીને આપણે ઉમેરેલો છે. થોડી આપણે તરી ઉપરથી કાઢી લેશું ગાર્નિશ કરવા માટે. તો અહીંયા મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે. તો અહીંયા આપણી દાળ જે બાફેલી છે એ પાણી સહિત જ ઉમેરી દેશું. હવે આપણે થોડું મીઠું ઉમેરશું. તો અહીંયા આપણે થોડું પાણી ઉમેરશું. પાણીના ભાગનું આપણે મીઠું ઉમેરેલું છે. હવે આપણે એને ઉકળવા દેશું મસ્ત એવું, એટલે મસાલો આપણો દાળ સાથે ભળી જાય. દાળને તમે આછી ઘાટી ગમે રીતે કરી શકો છો. તમારા ઘરમાં જેવી રીતે ફાવતું હોય, કે જે એકદમ ઘટ્ટ દાળ ફાવતી હોય તો પાણી ઓછું ઉમેરવાનું, સેજ ઢીલી એવી ફાવતી હોય તો રસા દાળ દાળ ભાવતી હોય તો રસો કરવા માટે થોડું પાણી ઉમેરવાનું. તો હવે આપણે આને થોડી વાર ઉકળવા દેશું, એક મિનિટ. તો અહીંયા આપણી દાળ મસ્ત એવી ઉકળી ગઈ છે. તો હવે આપણે આની અંદર લીંબુ ઉમેરી દઈશું. તમારી પાસે લીંબુ ન હોય તો આમચૂર પાવડર ઉમેરી શકો છો, એ પણ ન હોય તો ટમેટા પણ, એક ટમેટું આપણે જ્યારે સાતળીએ મસાલો ત્યારે ટમેટું એક ઉમેરી દેવાનું, તો પણ મસ્ત એવો સ્વાદ આવશે. સરસ મિક્સ કરી દેશું. ઉપરથી થોડા ધાણા ઉમેરી દેશું, બીજા આપણે ગાર્નિશ કરવા માટે રાખશું.
તો અહીંયા આપણી ચણાની દાળનું શાક રસીલું એકદમ તૈયાર છે. તો અહીંયા આપણી ચણાની દાળનું શાક તૈયાર છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણે સર્વ કરવા માટે જે તરી કાઢેલી એને આપણે ઉપરથી ઉમેરી દઈશું. આ ચણાની દાળનું શાક તમે પરોઠા કે પૂરી સાથે ખાશો તો તમને ખૂબ જ મજા આવશે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું ચણાની દાળનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.